જય માતાજી. આજથી વર્ષો પહેલાં એપેન્ડિક્સનું ઓપરેશન કરતા હતા, એમાં બાર ઇંચનો કાપો પાડીને ઓપરેશન થતું. પણ હવે લેપ્રોસ્કોપી આવી ગયું, એન્ડોસ્કોપી આવી ગયું અને હવે એપેન્ડિક્સનું ઓપરેશન ઇઝી થઈ ગયું. બસ આવી રીતે ધર્મની બાબતમાં પણ આપણે ઘણો બધો બદલાવ લાવવાનો છે. જેમ કે આજથી વર્ષો પહેલાં કોઈને દેવું થવાનો યોગ હોય તો એને પાપ કર્તરી યોગ કહેવામાં આવતું હતું. પણ હું જોઉં છું કે આજે જન્માક્ષરમાં જો દેવું થવાનો યોગ હોય તો એને લોન જલ્દી મળી જાય છે. એટલે કે હવે એડવાન્સ એસ્ટ્રોલોજીની આપણે જરૂર પડશે. આજથી વર્ષો પહેલાં પરદેશ ગમનને એક દેશવટાની સજાના નિકાલ સ્વરૂપે ગણવામાં આવતું હતું, પણ આજે તમે જુઓ છો કે લગભગ ઘણા બધા છોકરાઓને ભણ્યા પછી પોતાના જીવનને પરદેશમાં સેટ કરવું છે. તો જે વર્ષો પહેલાં લખાયું હતું એની અંદર બદલાવ લાવવાની જરૂર છે અને જ્યારે આ બદલાવ નથી આવતો ત્યારે જ્યોતિષશાસ્ત્ર એક અંધશ્રદ્ધાનો વિષય થઈ જાય છે. પરંતુ જ્યોતિષશાસ્ત્ર એટલે માત્ર તમારી કુંડળીના બાર ખાના અને નવ ગ્રહ નહીં, પરંતુ એનાથી વિશેષ છે એ તમારી હેડલાઇટ ઓફ the car છે. એ તમારા ગાડીનું સ્ટેરિંગ નથી, એ તમારી ગાડીની બ્રેક પણ નથી, પણ તમારી ગાડીની હેડલાઇટ છે કે દસ ફૂટ દૂર ખાડો છે, બમ્પ છે, એની તમને જાણ કરે છે. પરંતુ Advance Astrology જો હશે તો આપણે એનો લાભ લઈ શકીશું. અન્યથા જે વર્ષો પહેલાં વરામિહિર, પરાશરમ અને ભૃગુ દ્વારા જે પણ શાસ્ત્રની રચના કરવામાં આવી હતી એ તે જે તે સમયને અનુલક્ષીને કરવામાં આવી હતી. તો તમે જ્યોતિષશાસ્ત્રને અંધશ્રદ્ધા ન માનો અને જ્યોતિષશાસ્ત્ર એ કોઈ નાખી દેવાનું પણ શાસ્ત્ર નથી એવું ન માનો, એટલા માટે હું તમને આ કરી રહ્યો છું. અસ્તુ, વંદે ગોમાતરમ, Viralbapu MOJ.